પશ્ચિમ રેલવે દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામની રેલ લાઇનના કામ દરમિયાન મોટી ઇસરોલ આસપાસના દસથી વધુ ગામોના ખેડૂતના વીજ કનેક્શન કપાઈ જતા ખેડૂતોનો ઊભો પાક પાણી પર વગર સુકાવા લાગતા મૂગા મૂંગા પશુઓને પણ તરસે મરવાનો વારો આવ્યો છે, જેને લઈ ખેડૂતોએ ભારે રોષ સાથે સૂત્રોચ્ચાર કરી વીજળી શરૂ કરવાની માંગ કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા હાલ મોડાસાથી ટીંટોઈ રેલ લાઇન લંબાવવાની કામગીરી હાલ પ્રગતિમાં છે, ત્યારે આ લાઇનના કામ દરમિયાન ખેડૂતોના ખેતરોમાં વીજ કનેક્શન કપાઈ ગયા છે. હાલ આસપાસના ગામોના ખેડૂતોએ લગભગ સો વીઘા કરતા વધુ જમીનમાં જુવાર, બાજરી, એરંડા અને ઘાસચારાનું વાવેતર કર્યું. આ પાક લગભગ તૈયાર થવા આવ્યો છે. હવે આ પાકને પાણીની જરૂરિયાત છે. એક તરફ ઉનાળો આકરો છે, ત્યારે વીજળીના અભાવે પાણી ના મળવાના કારણે પાક સુકાવા લાગ્યો છે, ત્યારે ખેડૂતોની મહેનત અને ખાતર બિયારણ માથે પડે એમ છે. ખેડૂતોએ સુકાતા પાકને બચાવવા માટે તંત્ર પાસે ઝડપી વીજ કનેક્શન આપીને વીજળી પૂર્વવત કરવાની માંગ કરી છે. રેલવે વિભાગ યુજીવીસીએલનો વાંક કાઢે છે અને યુજીવીસીએલ રેલવે વિભાગનો વાંક કાઢે છે. બંને જળતંત્ર વચ્ચે નિર્દોષ ખેડૂતો પીસાઈ રહ્યા છે. આ બંનેની લડાઈમાં આજે લગભગ પચાસ કરતા વધુ ખેડૂતોનો લાખો રૂપિયાની ઉપજ મળે એવો ખેતી પાક નષ્ટ થવાના આરે છે, જેને લઈ ખેડૂતો રોષે ભરાયા છે અને ઇસરોલ ગામ પાસે જ્યાં રેલવેની કામગીરી ચાલુ છે, જ્યાં જઈને તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વીજળી આપવા ન્યાયની માંગ કરી છે અને જો વીજળી આપવામાં નહીં આવે તો દસ ગામના હજારો મતદારોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
આ ર- મોટી ઇસરોલ ગામે રેલવે લાઈન ચાલુ થવાથી વીજળી બોર્ડે ખેડૂતોને પૂછ્યા વગર લાઈન કાપી નાખી છે અને ખેડૂતોના સૂકા પાક, લીલા પાક સુકાઈ જાય છે. એ એ એ એ માટે ખેડૂતોએ નમ્ર વિનંતી કરી હતી જી બોર્ડને, રેલવે વિભાગને. રેલવે વિભાગ એમ કહે છે કે અમે પૈસા ચુકવણી કરી ચુક્યા છે. જીઈબી પાસે જઈએ છે તો જીઈબી એમ કહે છે કે અમારે કોઈ પૈસા ચુકવણી કરી નથી. તો ખેડૂતો જાય ક્યાં? ખેડૂતોના માટે કોઈ નમ્ર ભલામણ કરીએ છીએ કે અમારે જો વીજળીની લાઈન છે તે જલ્દી રિપેર કરીને અમે લાઇટ આપવાની અમારે કોશિશ કરે અને આગળ ચૂંટણી આવે છે તેમાં ચૂંટણીનું એ ધ્યાન અમે રાખીશું, નહીં તો અમે એનો બહિષ્કાર કરીશું ચૂંટણીનો. ધન્યવાદ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.